Hello friends, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારા ચેનલ બીનાસ ક્રિએશન ગુજરાતીમાં. હું છું બીના અને આજે હું તમારા સાથે શેર કરવા જઈ રહી છું મગનું શાક. તે પણ આજે આપણે એક અલગ જ મસાલા સાથે બનાવીશું અને એ મસાલો વાપરવાથી આ શાક એકદમ ટેસ્ટી એવું બનશે. ફક્ત આ એક જ મસાલાથી શાક વઘારશો તો પણ ચાલશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌ પ્રથમ તો આપણે અહીં મગ લઈ લેવાના છે અને મગને એકથી બે પાણીથી ધોઈ તેનામાં ત્રણ ગ્લાસ જેટલું પાણી ઉમેરી ત્યાર પછી આપણે તેનામાં એક તીખું લીલું મરચું સમારીને એડ કરી દેવાનું છે, જેથી કરીને મગના શાકનો ટેસ્ટ ખૂબ સારું એવું આવે. અને થોડા એવા લીમડાના પાન ઉમેરી દેવાના છે. તો મારા પાસે ફ્રેશ લીમડો નહોતો એટલે સૂકવેલો લીમડો મેં અહીં લીધો છે. કુકરનું ઢાંકણ ઢાંકીને આપણે તેની ચાર વિસલ કરી લેશું. ત્યાર પછી આપણે અહીં કઢાઈયામાં મગના શાકનો વઘાર કરીશું, જેના માટે મેં અહીં ચાર મોટી ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેનામાં એક ટીસ્પૂન જેટલો રાઈ અને જીરું એડ કરી દઈશું. અહીં આપણા મગ સારી રીતે બફાઈ ગયા છે. તો રાઈ પછી આપણે અહીં ઉમેરવાનું છે અડધી ટીસ્પૂન જેટલો જીરો, અથવા તો રાઈ જીરું મિક્સમાં ઉમેરશો તો પણ ચાલશે. હવે બધું ચટકી જાય એટલે વન ફોર્થ ટીસ્પૂનથી થોડી ઉપર હિંગ ઉમેરી દઈશું. કઠોળ બનાવી રહ્યા છીએ એટલે હિંગ જરૂરથી ઉમેરજો, એટલે પચવામાં વાંધો ના આવે. ત્યાર પછી બે મોટી ડુંગળી સમારીને મેં અહીં એડ કરી દીધી છે. હવે આ ડુંગળીને આપણે બરોબર રીતે પકવવાની છે. જ્યાં સુધી તેનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી આ ડુંગળીને બરોબર રીતે આપણે પકવી લઈશું. સ્વાદ પ્રમાણે આપણે અહીં મીઠું ઉમેરવાનું છે. તો મગને બાફવામાં મીઠું તમે ઉમેર્યું હોય તો અત્યારે મીઠું ન ઉમેરતા. મીઠું ઉમેર્યા બાદ ફરી પાછું એક વખત મિક્સ કરી લઈશું અને અહીં તમે જોઈ શકો છો કે ડુંગળી બરોબર જેવી કૂક થઈ ગઈ છે, એકદમ તેનો કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે એક નાનું એવું ટમેટું એડ કરી દઈશું. અહીં તમે પ્યુરી કરીને પણ એડ કરી શકો છો ટમેટાની. તેને પણ એકદમ સરસ રીતે આપણે અહીં મિક્સ કરી લઈશું અને તેને પણ આપણે એકદમ સરસ રીતે પકવી લેવાનું છે. તો ડુંગળી અને ટમેટાને સરસ એવું પકવી લો. ત્યાર પછી આપણે અહીં ઉમેરીશું એક ટીસ્પૂન જેટલો કાશ્મીરી લાલ મરચું, ત્યાર પછી એક ટીસ્પૂન જેટલો ધાણાનો પાવડર અને અડધી ટીસ્પૂન જેટલો હળદર ઉમેરીશું અને બરોબર રીતે બધું જ મિક્સ કરી લેશું. અત્યારે મેં ગરમ મસાલો નથી ઉમેર્યો, કારણ કે આપણે આજે એક સિક્રેટ મસાલો ઉમેરવાના છીએ, તો એટલા માટે અહીં મેં ફક્ત ત્રણ જ મસાલા વાપર્યા છે: લાલ મરચું, ધાણાનો પાવડર અને હળદર પાવડર. જો તમને એ પણ ન ઉમેરવું હોય તો આજે હું જે મસાલો બતાવવાની છું એનાથી જ એકલું તમે શાક વઘારી શકો છો, તો કોઈ મસાલાની તમને અહીં જરૂરત નહીં પડે. તો ફ્રેન્ડ્સ, અહીં મસાલા એકદમ સરસ એવા ચડી ગયા છે. તો હવે આપણે અહીં મગ એડ કરવાના છે. તો અહીં મેં મગમાં પાણી નથી ઉમેર્યું અત્યારે, જે બાફવામાં પાણી ઉમેર્યું હતું તે જ ઉમેર્યું છે. હવે ઉપરથી તમને પાણી ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો, પર અત્યારે હું આ શાકમાં પાણી નહીં ઉમેરું. તો બરોબર રીતે આપણે તેને મિક્સ કરી લઈશું. ત્યાર પછી હું અહીં તેનામાં છાશ ઉમેરવાની છું. તો અહીં હું ખાટી છાશ ઉમેરીશ, જેથી કરીને મગના શાકનું ટેસ્ટ ખૂબ જ સારું એવું આવે. તમે ખટાશ પડતું ન ખાતા હોય તો અહીં તમને છાશ અને ટમેટાં સ્કીપ કરી મૂકવાના છે. તો અહીં મેં એક ગ્લાસ જેટલી છાશ ઉમેરી દીધી છે. તમને પાણી પણ ઉમેરવું હોય તો ઉમેરી શકો છો અને ન પણ ઉમેરવું હોય તો પણ કશો જ વાંધો નહીં. જો તમે આવા શાક ટિફિનમાં લઈ જતા હોય તો તમને અહીં પાણી કે છાશ ઉમેરવાની જરૂરત બિલકુલ નથી. હવે ત્યાર પછી મિક્સ કરી લેશું અને તેનામાં આપણે લીલા ધાણા એડ કરી દઈશું. મગના શાકમાં લીલા ધાણા આપણે દાંડલા સમેત કટ કરીને એડ કરવાના છે, જેથી કરીને ધાણાનો ટેસ્ટ આ શાકમાં ખૂબ સરસ એવો આવશે અને ખાવામાં એકદમ સરસ એવો ટેસ્ટી લાગશે. પછી મીઠાશ માટે મેં અહીં ગોળ વાપર્યું છે. તો તમે જો મીઠાશ શાકમાં ન ઉમેરતા હોય તો સ્કીપ કરજો, અમે થોડી ઉમેરીએ છીએ એટલે મેં અહીં થોડો એવો ગોળ ઉમેર્યો છે. હવે લાસ્ટમાં આપણે આ સિક્રેટ મસાલો ઉમેરવાનો છે. તો અહીં એક ટેબલ સ્પૂન જેટલો મેં અહીં લઈ લીધો છે ઘાટી મસાલો. તો મહારાષ્ટ્રીયનનો ફેમસ ઘાટી મસાલો શાકમાં કે તમે દાળ ઢોકળીમાં ઉમેરી શકો છો અને ખૂબ સરસ એવો તેનો ટેસ્ટ આવે છે. તો ફ્રેન્ડ્સ, આ મસાલામાં ટોટલી બધી જ વસ્તુઓ આવી જતી હોય છે. આખા મસાલા આવી જતા હોય છે, પ્લસમાં તેનામાં સૂકા મસાલા આવી જતા હોય છે, લસણ, ડુંગળી વગેરે બધું જ આ મસાલામાં આવી જતું હોય છે. એટલે તમે ખાલી આ મસાલો નાખીને પણ શાક બનાવશો ને તો પણ તમારું શાક સરસ એવું બનશે અને તમને ડુંગળી, ટમેટાં કશું જ ઉમેરવાની જરૂરત નહીં પડે. મેં અહીં મસાલો એક ટેબલ સ્પૂન જેટલો ઉમેર્યો છે. જો તમે આ જ મસાલાથી શાક વઘારવાના હો તો થોડો મસાલો એક્સ્ટ્રા ઉમેરી દેજો, કારણ કે તમે જો ડુંગળી, ટમેટાં અને બીજા કોઈ મસાલા યુઝમાં ન લ્યો તો ઘાટી મસાલો થોડો વધારે ઉમેરજો, એટલે ઝટપટ તમારું શાક રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણું એકદમ ટેસ્ટી એવું ઇન્સ્ટન્ટ બની જતું મગનું શાક. વિડીયો જરાય પણ ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો, શેર કરી દેજો. ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી મળીશું ફ્રેન્ડ્સ એક આવા જ નવા વિડીયો સાથે, આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.